પંચમહાલના શહેરા નગરના જે શિવમ સોસાયટી સહિતના અમુક વિસ્તારમાં ભર શિયાળે પીવાના પાણીની વિકટ સમસ્યા સર્જાય છે. તો પીવાના પાણીની સમસ્યાને લઈને શિવમ સોસાયટી ખાતે રહેતા સ્થાનિક મહિલાઓ નગરપાલિકા કચેરી ખાતે પહોંચી જઈને ત્યાં હાજર પાલિકા કર્મીને પીવાનું પાણી અનિયમિત મળી રહ્યું છે, અમારા સોસાયટીના દસ દિવસથી જે પાણી પણ આવ્યું નથી એ સહિતની અનેક રજૂઆતો કરાઈ હતી. પીવાના પાણીની સમસ્યાથી ખાસ કરીને મહિલાઓ હેરાન પરેશાન થતા હોવાથી ઘરનું બધું જ કામકાજ છોડીને મહિલાઓ બપોરના સમયે પાલિકા કચેરી ખાતે પહોંચી ગયા હતા અને ચીફ ઓફિસરને જે ખુરશી ખાલી હોવાથી ના છૂટકે ત્યાં હાજર કર્મચારીને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ વિસ્તાર સહિત નગરમાં વધતી જતી જે પાણીની સમસ્યાને લઈને પાલિકા દ્વારા ક્યારે દૂર કરાશે આ સમસ્યા એ તો હવે જોવું રહ્યું કે જ્યાં પંચમહાલની આ ઘટના કે જ્યાં શહેરાના પીવાના પાણીની સમસ્યા જોવા મળી છે. શિવમ સોસાયટીમાં જે પીવાના પાણીની સમસ્યા જે જોવા મળી છે, જ્યાં સ્થાનિકોએ જે નગરપાલિકા કચેરીએ રજૂઆત કરી હતી.
અમે પાણીની રજૂઆત માટે નગરપાલિકામાં આવ્યા છે. એક મહિનાથી અમારે પાણી નથી આવતું. પાણીની સમસ્યા એ છે કે રાતના જો વહેલા મોડા પાણી આપે તો બાર વાગ્યા પછી ડીમ ડીમ પાણી આપે, એ બી થોડું કરીને, એમાં બી કેટલું દસેક મિનિટ કદાચ. આમાં અમારા ટાંકા પાણી બધું જ ખાલી છે. ફોન કરીએ છીએ નગરપાલિકામાં તો કોઈ ફોન ઉઠાવતું નહીં, અમને જવાબ આપતું નથી. એટલા માટે અમે નગરપાલિકામાં આવ્યા છે. અમારી એટલી જ અપીલ છે કે અમને રેગ્યુલર સવાર અને સાંજ કલાક કલાક પાણી આલો, વધારે નહીં, દરરોજ આપો. નગરપાલિકાનો મતલબ શું થાય? નગરપાલિકા એટલે તમારે રેગ્યુલર પાણી આપો. અમે સાહેબ વેરા ભરીએ છીએ, અમે એ લોકોને કોઈ દિવસ અમે વેરામાં પાછા ધકેલ્યા નથી. રેગ્યુલર વેરા લેવા આવે છે બાર મહિનામાં એકવાર, તો પાણીનો વેરો બી ભેગો હોય છે. એક મહિનાથી આ અમારે તકલીફ છે, એનાથી વધારે હશે. અમે કાયમ આ જાણીએ કે ફોન દ્વારા અમારું કામ થઈ જતું હોય તો અમારે જવું ના પડે. બસ આટલી જ અમારી અરજી છે.